તો જય માતાજી બધાને, કેમ છો? મજામાં મજામાં જશો. તો આપણે જે દિવસની રાહ જોતા હતા એ દિવસ આવી ગયો છે અને આજે છે જયદીપભાઈના લગ્ન. તો વરરાજન મોટર વહી ગઈ છે, આઈસર વહી ગયું અને અમે ટુ વ્હીલ વાળા બે જ વાહે છે. તો હવે અમે ઝટ નીકળીએ, નકર અમારે મોડું થઈ જશે. તો હાલો આપણે સીધા મળીએ જાનમાં.
આપણે બધા અહીંયા અહીંયા હજી હલવાના છે. જો આ બધા કેમેરા વાળા બધા અહીંયા અમે ઊભી ગયા છે. હજી રાજુ એક એની વાહે ઢેલા વસાળ મથા છે.
એટલે હું શૂટિંગ વાળા છું. અમે
તું નહીં, અમે છે.
આ શૂટિંગ વાળા છે. મને કઈ વાહન હતું નથી એટલે હું ટુ વ્હીલમાં રહીશ. ત્યાં પોગી હું હેરખી તો થઈ જ જાય, કેમ કે ઠંડી એવી છે.
કાંઈ વાંધો નહીં, આપણે એટલે હું આઘું છે એટલે એ તો રહેવાનું જ છે.
તો હાલો આપણે સીધા મળીએ ત્યાં. આપણે ક્યાં જવાનું છે?
જરગલી ઉનાની આગળ
હાલો આપણે સીધા જરેગલી મળીએ. ચાલો અમે તો નીકળી ગયા છે ને હવે સીધા જઈએ જરેગલી.
જરગલી આમાં લાલો ની તો વાહે છે હજી.
તમે જોયું?
હે
તમે જોયું એમ કહો?
હા, મેં જરગલી જોયું.
હજી તો આપણે હાઈવે ઉપર છે.
મોટરિયાળાને આગળ આવ્યું
જો હજી તો આ અમારે હાઈવે ઉપર ચડ્યા છે હજી તો.
સેવણા ગામ આવ્યું, સેવણા. બસ અમારે જાય છે આઈસર, અમારે જાન છે. હાલે હાલે, આમાં ચોખ્ખું જ આવે.
તો અમે જાય છે જાનમાં. જાનમાં જાય છે પણ ક્યાં રસ્તો છે જોયો?
જાનમાં જાય પણ રસ્તો કેવો છે જોયો ને તમે? આ રસ્તો આવો છે અત્યારે, કારણ કે અમારે જવાનું હતું હાઈવે ઉપરથી, તો એ આઘું પડે છે થોડુંક. તમે કે શોર્ટકટ થોડુંક આવે ને આ રસ્તામાં, તો અહીંથી સીધા વયા જાય એમ.
શોર્ટકટમાં ઝટિયા વિખાઈ ગયા મારા મેકઅપ ને બધું પાણી ફેરવી નાખ્યું તમે.
એ તો સારું મેકઅપ બેકઅપ થઈ જાય.
આ જો તો વાળ મોઢા પડી ગયા.
એ વધારે મેકઅપ કરી દીધો તમે.
કોઈ તે કોટ પહેરો અને મને જો.
બસ હવે આપણે અહીંથી જરગલી જવાનું છે, આપણે સીધા જરગલી નીકળી જાય.
તો હાલો આપણે જરેકલી જઈ, રસ્તો બહુ ખરાબ.
હાઈવે ઉપર નહીં, આપણે સીધું જરગલી જ આવી જાય ત્યાંથી.
તો હાલો સીધું જરેકલી આવી જાય. હવે રહ્યું છે થોડુંક જ આગળ, કેમ કે આપણે જાય છે શોર્ટકટ. જાન પેલા ભગવાનું છે આપણે. તો મિત્રો અમે તો બધા પોગી ગયા છે જરેગલી અને હવે અમે શોર્ટકટ આવ્યા એટલે અમે વહેલા પોગી ગયા. અમે તો હવે જાય છે સીધા માંડવો છે ત્યાં જ, કેમ કે વરરાજો હજી આવ્યા નથી, ફોર વ્હીલ વાહે જ છે. અમે પોગી ગયા છે તો અમે જઈ. હું શૂટિંગ વાળા નારે પોગી ગઈ. હવે એ ઉતારવાના છે શૂટિંગ બધાય. હવે હું પોગી ગઈ છું તો હવે જઈને જોઈ પડ લીધા છે.
AK-47.
તમે શું કરો છો નાથા કાકા?
અમે જો ને AK-47.
આ આપણે માંડવે પોગી ગયા છે, અમે પોગી ગયા છે ઘરે.
ચાલો, અમારે કેમેરાનું શૂટિંગ ચાલુ થઈ ગયું છે.
એને ધોઈ અને ઓલો કુંડ છે ને એની બાજુમાં ત્યાં મોકલી.
હાલો, અમારા કેમેરામેન હાવ તૈયાર જ છે ને? ગુડ. હાલો, તો વરાજાન અમારે આવી ગયા છે. થોડીક ગાડી આગી છે એના કારણે દેખાતી નથી. કેમ છે રાજુભાઈ?
મજા મજા ભાઈ.
તો વાંધો નહીં. તો અમારા લાલભાઈ ને સંજયભાઈ સેટિંગ કરે છે કેમેરાનું. આ છે માંડવો.
આમ કયું છે ભાઈ?
જરગલી.
હા થઈ ગયા બધા. મને દેજો.
નહીં હો ભાઈ, તમને નહીં મળે.
નહીં હો, દેજો, મારે પીવાનું છે. આ કોનો જગ છે?
ઓલા પરબારો ને પોણા બારો. અહીંયા જે જે હાથમાં લઈ આપણું.
એ પાણી દેજો મને. લઈ આવ્યું.
અલે પી.
નહીં, પાણી દેજો મને.
અલે.
ઉભો રે, હું પી લઉં હો. પછી આપું તને ગ્લાસ.
મમતી પર કચરા ઓલો પાણી.
મમતા હારું ન લવાય. એટલે અમે હારું જ લાવી. પાણી પીશે હવે, તેરા થઈ ગયા. હવે હાલો બધા બહાર નીકળો. હાલો હવે આપણું અહીં કઈ કામ નથી.
તમે નીકળો જાઓ.
અહીંયા હવે કાંઈ કામ, તમે પાણી આપવા વાળા લાગે છે.
અહીંયા બધું હાર્યું બીજું.
રાજુભાઈ ખૂણામાં ગળી જશે.
કામ કરાય, વીડિયા ન બનાવાય નહીં.
રાજુભાઈ ખૂણામાં ગળી જશે. હું ચો
તમારે કાંઈક કામ કરાય નીકળે, વીડિયા ન બનાવાય.
અહીંયા આપણું ઘર છે.
આપણું ઘર જ છે, નાના માણસ પાણી પાવાનું હોય.
આ પાઈસ તો ખરા આવી નહીં.
હા, પાણી પાવા વાળો ને તો હું.
એવું સમજતા નહીં હો.
હા, એવું સમજતા નહીં. એટલે હું મૂકું જાઉં જો બધા પી લે. એને એક દીની
અમારે ફોટા વાળા ટીંગાઈ રહ્યા હવે, લાલાભાઈ ને સંજય.
સુરત છે.
હું ક્યાં સુરત હતો? હું તો સુરત થી કેદી નો ગયો.
એ પૂછો તો સંજય ને મજા આવે, મજા આવે?
સંજય, એ સંજય, ખાવા
ચલો ઈ જવાબ નહીં દે તમને આજ, કેમ કે ઈ શું કેવાય ફોટા પાડવા મન છે.
નહીં, ઓર્ડરમાં બીજી છે.
આ હું વાળ હરખા કરે છે ટાણે,
વાળ હરખા નથી કરતો ભાઈ, તમારા વાળ જો કેટલો ફેરવામાં.
એ અમારે તો હાલે.
તમારા ભાઈ હરખા કરવા પડે ને. લાલજી દાદા સોંટી ગયા કેમેરા.
કેમ ફોટો પાડે જો, જો કાંઈક મસરું આવ્યું
મજા આવે,
તો એને મજા આવે છે. એને મોડ એને મજા નથી આવતી કાંઈ નહીં.
મજા આવે છે. આ પાડ
હાલો જો હવે અહીંયા ફેરા ફરી લીધા છે, કંચાર ખવાઈ ગયો છે. હવે આગળ એમને શું કહેવાય વળાઈ દે.
બસ વાયની બીજી.
ત્રણ કેમેરામાં ફોટા પાડીએ કારે.
વરમાળાએ ચાંદલો કરી.